જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવવાના છે સમોસા. તેના માટે મેં બટેટા લઈ લીધા છે અને આ વટોણા મેં સૂકા હતા તે સવાર મેં પલાળી દીધા હતા અને હવે આપણે એને બાફી લઈશું. આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને બાફી લેવાના છે. હવે અહીંયા મેં મરચી લઈ લીધી છે અને તેને પણ આપણે ક્રશ કરી નાખશું. આવી રીતે કટરમાં હું ક્રશ કરું છું. એક આદુનો ટુકડો નાખશું. હવે એને ક્રશ કરી લઈશું. હવે વટોણા બાફી લઈશું. એટલા વટોણા મેં લીધા છે અને બટેટીની અંદર તમે નાખો ને તો પણ હાલે, પણ મેં હું અલગ જ બાફું, એક સરખા આખા રહે એટલે હું અલગથી જ બાફું આ વટોણા. અને લીલા હોય ને તો એ હાલે, પણ અત્યારે મારી પાસે લીલા નહોતા એટલે પછી મેં સૂકાને પલાળી અને હવે બાફી લઈ. આપણા બટેટા બફાઈ ગયા અને હવે એને કાઢી લઈશું. હવે આપણે બટેટાને આવી રીતે ક્રશ કરી લઈશું. હવે આપણે એક ડુંગળી મેં ક્રશ કરી હતી તે નાખશું અને તમે વઘારેલી પણ કરી કરી શકો, પણ હું તો આવી રીતે કરું. એટલે એમાં ડુંગળી નાખશું. હવે આપણે આદુને મરચાંની ક્રશ કર્યું હતું તે નાખી દઈશું. હિંગ નાખશું, ધાણા જીરું પાવડર, થોડીક હળદર, અને ગરમ મસાલો.
અને થોડાક ચીલી ફ્લેક્સ ગાર્નિશ માટે કોથમરી. અને આપણે આમચૂર પાવડર લઈશું થોડોક, અને ચાટ મસાલો તો ચાટ મસાલો પણ નખાય, અને હું આમચૂર પાવડર નાખું છું. અને થોડીક આપણે એકદમ ટેસ્ટીફુલ બનાવવાના છે, ખાટા મીઠા જ તે, એટલે થોડીક ખાંડ ટેસ્ટ માટે, અને લીંબુ નીસવી દઈશું. હવે આપણે વટોણા બાફ્યા હતા તે નાખીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે હાથેથી આ બધું મિક્સ કરી લઈશું. હું તો આવી રીતે જ બનાવું અને વઘારીને બનાવીએ, અને ઉતાવળ હોય ત્યારે આવી રીતે બધું મિક્સ કરી દઈએ. ઘઉંનો લોટ લીધો છે અને તમે મેંદા લોટે લઈ શકો, અને એમાં થોડું પાણી નાખી આપણે સ્લરી તૈયાર કરી દઈશું. આ મેં રેડીમેડ લીધું છે અને મેંદાના લોટ બાંધીને પણ તમે કરી શકો. મેં અત્યારે આ તૈયાર પટ્ટી લીધી છે, માર્કેટમાં મળી રહે. અને હવે આપણે સમોસા ભરી લઈશું. આવી રીતે આપણે આ પટ્ટી ગોઠવી દઈશું અને કોર્નરમાંથી ભરશું આપણે આવી રીતે. પછી આવી રીતે આપણે દબાવી લઈશું અને અહીંયા આમ હાથ રાખી આવી રીતે અહીંથી આમ સીધી લાઈન કરી દઈશું. ભરતા તો આવડે જ તે બધાને. પછી અહીંયા આપણે આ જે સ્લરી બનાવી છે તે લગાવશું આવી રીતે. અહીંયા આવી રીતે અંગૂઠો કે આંગળી તમારે દબાવી દેવાનું એટલે સરસ થઈ જાય.
આવી રીતે આપણે બધા સમોસા તૈયાર કરી લેવાના છે. તમને જે સ્ટીક આવડતી હોય, અત્યારે તો ઘણી રીતે સ્ટીક આવે આવી રીતે ભરવાની, પણ મને તો આવી રીતે સાદું સિમ્પલ આવડે છે. આપણા બધા સમોસા ભરાઈ ગયા છે અને હવે આપણે એને તળી લઈશું. આપણા સમોસા બધા તૈયાર છે. આવી રીતે ભરીને મેં તૈયાર કરી લીધા અને હવે આપણે એને તળી લઈશું. અને અહીંયા મેં લાજવાબની ચટણી લઈ લીધી હતી, કારણ કે બહુ મોડું થઈ જતું હતું, એટલે મેં તેમાં એક ગ્લાસ પાણી મૂકી અને હવે આપણે એને ગરમ કરી લઈશું. તળવા માટે મેં કડાઈ લઈ લીધી છે અને હવે એમાં તેલ નાખશું. હવે આવી રીતે આપણે બધા સમોસા તળી લઈશું. ધીમા ગેસે તળવાના એટલે સરસ તળાશે. આપણા સમોસા એકદમ ક્રિસ્પી ને સરસ થયા છે. આપણા સમોસા તૈયાર છે. કેવા સરસ લાગે છે જુઓ તમે. તમે પણ ટ્રાય કરજો અને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.